ગુજરાતના મુખ્યમંત્રીની હાજરીમાં વિસાવદર ભેસાણ વિધાનસભાના ભાજપના ઉમેદવાર, જેમના માટે અનેક લોકો કહે છે કે એ ફ્રોડ છે, એમણે ફરીવાર એક જાહેર ફ્રોડ કર્યો છે અને બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રીની હાજરીમાં કહેવાયું છે અને મુખ્યમંત્રી મૌન રહ્યા છે. જો મુખ્યમંત્રીમાં નૈતિકતા હોય તો એ જાહેર કરે કે એમણે ક્યારે આના માટેનો સર્વે કરાવ્યો. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટે કોઈ સર્વે કર્યો છે? એ સર્વે માટેનું જાહેરનામું ક્યારે બહાર પડ્યું? એ સર્વે એમઓઈએફ ને ક્યારે મોકલવામાં આવ્યો? એમઓઈએફે ક્યારે મંજૂરી કરી, કઈ તારીખે આપી? એમઓઈએફે સુપ્રીમ કોર્ટની મંજૂરી માટે ક્યારે પરવાનગી માંગી? સુપ્રીમ કોર્ટે ક્યારે મંજૂરીનો હુકમ કર્યો? આ બધા ચાર મુદ્દાના મુખ્યમંત્રીએ જવાબ આપવા પડે. ઉમેદવાર ચૂંટણીમાં છેતરપિંડી કરે એનો અર્થ એવો જરાય નથી કે બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા મુખ્યમંત્રી છેતરપિંડીમાં ભાગીદાર થાય. જો એ છેતરપિંડીમાં ભાગીદાર થયા છે અને આ ચાર મુદ્દાઓનો જવાબ નથી આપી શકતા, તો નૈતિકતાના ધોરણે ભૂપેન્દ્રભાઈ પટેલે રાજીનામું આપી દેવું જોઈએ. બંધારણીય હોદ્દાનો ઉપયોગ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે ક્યારેય થઈ શકે નહીં.
સાગરભાઈ, સવાલ એ છે કે અત્યારે જે